જો અમે પહોંચી ગયા છીએ રૂપાલમાં vardaini માતાના મંદિરે. આજે તો પૂનમ છે એટલે દર્શન કરતા જઈએ. હાય ફ્રેન્ડ્સ, જો હું આવી ગઈ છું રૂપાલ દર્શન કરવા માટે મંદિરે. આજે જો પાછળ મંદિર, હું પહેલી વાર આવી છું હો રૂપાલ. અહીંથી જવાશે, અહીંથી જઈએ. ચલ બેટા, અહીંથી જવાશે. જો આ પલ્લી છે. આપો પપ્પા. જો મસ્ત મંદિર છે રૂપાલનું. અને આ બીજું મંદિર છે, એ કયા માતાજીનું છે મને ખબર નહીં, હું જઈને જોઉં પછી મને ખબર પડશે. vardaini માના દર્શન કરવા માટે રૂપાલમાં બહુ મસ્ત મંદિર છે. અહીંયા આવો રૂપાલ તો દર્શન કરવાનું ભૂલતા નહીં.
મંદિરની પાછળના હોલમાં ફલાહારની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે, તો દરેક માય ભક્તોએ માના દર્શન કરી માનો પ્રસાદ લઈને ઘરે જવું.
જય vardaini માં. Thank you for watching my video.
કોઈ પણ માય ભક્તે માનો પ્રસાદ લીધા વગર ઘરે.